ભાભર મામલતદારને આવેદનપત્ર આપ્યું. ભાભર તાલુકા એફપીએસ એસોસિએશન દ્વારા પોતાની પડતર માંગણીઓને લઈને ગુજરાત સરકારમાં રજૂઆત કરવા અને નવેમ્બર 2025ના માસ માટે જથ્થાના ચલણ નહીં ભરવા તથા 1 નવેમ્બરથી વિતરણથી અળગા રહેવા માટે આજે ભાભર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભાભર તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા માંગણી કરાઈ હતી કે અમારા રાજ્ય એસોસિએશન દ્વારા ગુજરાત સરકારના પુરવઠા મંત્રી અને સંબંધિત અધિકારીઓને અમારી વર્ષો જૂની અને ગંભીર પડતર માંગણીઓ અને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે. આ રજૂઆતોમાં કમિશન દરમાં વધારો, આવી વિવિધ માંગણીઓ કરવા છતાં તંત્ર મારફતે અમારી માંગણીનો સ્વીકાર કરવામાં આવ્યો નથી. ઘણા સમય બાદ માંગણી નહીં સ્વીકારાય તો સંતોષકારક અમારી માંગણીઓનો સંતોષકારક કે લેખિત પ્રત્યુત્તર મળેલ નથી. આથી ગુજરાત રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Price Shop Association તેમજ ગુજરાત ફેર પ્રાઇસ શોપ અને કેરોસીન લાયસન્સ હોલ્ડર્સ એસોસિએશન દ્વારા સંયુક્ત રીતે નિર્ણય લેવામાં આવ્યો છે કે અમારી પડતર માંગણીઓનું તાત્કાલિક નિવારણ ન આવે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે. જીડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.